નમસ્કાર ગુજરાત, આપ સૌને હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે 20મો હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો ક્યારે આવશે, હવે તારીખ કઈ છે, હવે કયા એવા ખેડૂત છે મિત્રો જેના આ વખતે 3000 રૂપિયાનો હપ્તો મળશે, કયા એવા ખેડૂત છે જેના આ વખતે મિત્રો 4000 રૂપિયા મળશે. હવે આમાં તમારું નામ મિત્રો છે કે નથી તે કેવી રીતના મિત્રો આપણે ચેક કરવું એ આજના આ વિડીયોમાં તે તમામ વસ્તુ આપણે આજના આ વિડીયોમાં જોવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે આવી ગયા છે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટની અંદર. અહીંયા એક હું તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક વાત જણાવવા આવ્યો છું. સૌપ્રથમ તો આપણે બેનિફિશિયરી લિસ્ટ ઉપર જઈએ. હવે આ એ લિસ્ટ છે મિત્રો, આ લિસ્ટ દ્વારા જ આપણને મિત્રો હપ્તો મળશે. એટલે કે હપ્તો હવે એક એક જણાને તો મિત્રો નથી આપવામાં આવતો, આખે આખી લિસ્ટ હોય છે. હવે આખે આખી જે મિત્રો લિસ્ટ હોય છે એના દ્વારા જ આ ઓટોમેટિક સિસ્ટમથી આપણા ખાતાની અંદર મિત્રો પૈસા આવે છે. હવે ધ્યાન દેવાવાળી વાત એ છે અહીંયા કે તમે અહીંયા બેનિફિશિયરી લિસ્ટ પછી એક તારીખ લખેલી છે અને મિત્રો એક ટાઈમ લખેલો છે. હવે આ ટાઈમ મિત્રો હર મિનિટે અપડેટ થાય છે. એનો મતલબ એવો થાય મિત્રો કે હર મિનિટે આ લિસ્ટ જે આપણે જોવા જઈ રહ્યા છે એ હર મિનિટે અપડેટ થાય છે. હવે આ હર મિનિટે અપડેટ થાય તો કોઈક એવા ખેડૂત હોય જેના આમાંથી નામ નીકળી જાય, કોઈક મિત્રો એવા પણ ખેડૂતો હોય છે જેના આમાં નામ મિત્રો ઉમેરી દેવામાં આવે છે. હવે તમારું મિત્રો આમાં નામ છે કે નથી તે કેવી રીતના ચેક કરવું, ચાલો એ જાણીએ. સૌપ્રથમ આપણે સ્ટેટમાં જવાનું છે. આપ સૌ મિત્રો ગુજરાતથી જ હશો તો ગુજરાત તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારો ડિસ્ટ્રિક્ટ, તમારું બ્લોક નંબર એન્ડ તમારો વિલેજ તમારે ત્યાં સિલેક્ટ આગળ કરી દેવાનો છે. ત્યાર પછી મિત્રો તમારી સામે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને મિત્રો આ હપ્તો ડેફિનેટલી 100% મળશે. અને જો મિત્રો તમારું આમાં મિત્રો નામ ના હોય તો મિત્રો તમને હપ્તો નહીં મળે. વાત કરીએ મિત્રો 3000 કોને મળશે અને 4000 કોને મળશે, તો જો તમે આ વિડીયો દિલ્હી અથવા રાજસ્થાનથી જોતા હોય તો ત્યાંની સરકાર તે લોકોને 3000 રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતની અંદર પણ મિત્રો આ હપ્તો 3000નો કરવો જોઈએ કે ના કરવો જોઈએ તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. 4000 રૂપિયા મિત્રો કોને મળશે, તો જો તમને મિત્રો 19મો હપ્તો ના મળેલ હોય કોઈ પણ કારણસર અને જો મિત્રો તમને 20મો હપ્તો મળે છે તો 19મો હપ્તો અને 20મો હપ્તો મેળવી તમને સાથે મળશે. એટલે કે તમને મિત્રો 2000 પ્લસ 2000 એટલે કે પાછળના 2000 અને અત્યારના 2000, 4000 રૂપિયા તમને આ વખતે ખાતાની અંદર મિત્રો આવશે. તારીખની વાત કરીએ મિત્રો તો આવતા મહિનાની એટલે કે 5થી ને 10 તારીખની આસપાસ આપણને હપ્તો 100% ગેરંટી સાથે તમને તમારા ખાતાની અંદર મિત્રો જોવા મળી શકે છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સમાચાર અને ખેડૂતને લગતા અમે વિડીયો આ ચેનલ ઉપર મિત્રો મૂકીએ છીએ. વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.